થરા નગરપાલિકા કોપરેટરને વોર્ડમાં ગેરકાયદેસર બાંધકામ અટકાવવા કરવી પડી લેખિત રજૂઆત. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના સર્વે નંબર 179/1ના પ્લોટ નંબર 61 અને 62માં બિન અધિકૃત રીતે બાંધકામ અટકાવવા માટે અરજી કરાઈ. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકા વેપારી મથક થરા નગરપાલિકા વિસ્તારમાં ઘણા સમયથી ચાલી રહેલ ગૌચરો તેમજ અનેક જગ્યાએ બિન અધિકૃત રીતે બાંધકામ અને અન્ય દબાણો હટાવવા માટે લેખિત રજૂઆત કરવામાં આવી છે. ત્યારે હવે થરા નગરપાલિકાની અઢી વર્ષની ટર્મ પૂરી થતાં હવે નવા મહિલા પ્રમુખ અને ઉપપ્રમુખની બિનહરીફ વરણી કરવામાં આવી છે. એમાં હવે મહિલા પ્રમુખ પતિ પોતે વહીવટ કરતા હોવાનું જણાવ્યું છે. ત્યારે હવે ગત તારીખ 30/5/2024ની થરા નગરપાલિકાના કોર્પોરેટર વસંતજી ઘોઘોશે થરા ખાતે આવેલ સર્વે નંબર 179/1ના પ્લોટ નંબર 61 તેમજ પ્લોટ નંબર 62માં બિન અધિકૃત રીતે બાંધકામ કરવામાં આવતું હોવાથી તેને અટકાવવા માટે થરા નગરપાલિકા ચીફ ઓફિસરના નામથી લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો થરા નગરપાલિકામાં એન્જિનિયર અલ્પેશ ચૌધરી પણ નવા આવ્યા છે અને આ અરજી બાબતે તપાસ કરવામાં ઢીલાસ કરી રહ્યા છે અને ચીફ ઓફિસર ભાભર મેડમ ચાર્જમાં હોવાથી તપાસ કરી યોગ્ય નિર્ણય લેવામાં આવે, જેથી કરીને અરજદારોને ઝડપી ન્યાય મળે, પરંતુ ક્યાંક ને ક્યાંક જવાબદાર ગણાવી શકાય તો થરા નગરપાલિકા પ્રમુખની ઘોર બેદરકારીના કારણે જ અહીંયા અંદર વહીવટ શરૂ થઈ ગયો હોવાના ઉત્તમ ઉદાહરણ ગણાય એ દાખલો આ અરજી બાબતનો તપાસના વિષય પરથી જ ખ્યાલ આવે છે. અને બિન અધિકૃત રીતે બાંધકામ કરનાર મહેશ્વરી સુજીતકુમાર જયરામદાસ પોતે બિંદાસ રીતે કામ કરી રહ્યા હોવાનું મનાય છે. તેમજ રોડની ગટર લાઇન 0.30 મીટર ઊંચી છે, ત્યાં વાહન પાર્કિંગ થઈ શકે નહીં. તેમજ આજુબાજુમાં અન્ય બીજી દુકાનો આવેલી છે, ત્યાં હવે થરા નગરપાલિકાના સત્તાધીશો સત્તાને પોતાના સ્વાર્થ માટે રોટલો શેકવાનો ઉપયોગ કરી રહ્યા હોવાનું લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે. જો કે આ અંગે નિર્ણય લેવામાં નહીં આવે તો અરજદાર કોર્ટના દ્વાર ખખડાવશે એવી અરજીમાં દર્શાવેલ ચીમકી ઉચ્ચારી. ત્યારે હવે જોવું એ રહ્યું કે આખરે થરા નગરપાલિકાના સત્તાધીશો સામે ન્યાય માટે બુમરાણ મચી જવા પામી છે. ત્યારે હવે ટૂંક દિવસોમાં જ નવું નજરાણું દબાણ કરી મસમોટા બાંધકામ કરવામાં આવ્યા હોવાનું પણ બહાર આવે તો નવાઈ નહીં. જેમાં બિન અધિકૃત રીતે બાંધકામ કરનાર મહેશ્રી સુરજીત જયરામને નોટિસ ફટકારી હતી થરા નગરપાલિકાએ, પરંતુ ક્યાંક ને ક્યાંક બિન અધિકૃત રીતે બાંધકામ અટકાવવા માટે કોઈ રાજકીય પક્ષોના નેતાઓના ઇશારે એક મોટું રેકેટ બહાર ન નીકળે એ માટે ઢાંક પીછોડો કરવામાં આવતો હોવાની પણ લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે. Bureau report Ramjibhai Raygor, Banas.
હું કાંકોસ વસંતજી જેસુંગજી, થરા નગરપાલિકાના કોર્પોરેટર, સખત ત્રીજી ટર્મથી હું નગરપાલિકામાં જીતું છું અને મારા વિસ્તારમાં ખોટી રીતે બાંધકામ થતું હોય, મેં વારંવાર નગરપાલિકાને લેખિતમાં રજૂઆત કરેલી કે આ મહેશ્વરી સુજીતકુમાર જયરામદાસ ખોટી રીતે બિલ્ડરો છે ને ખોટી રીતે બાંધકામ કરે છે અને મેં વારંવાર નગરપાલિકાને રજૂઆત કરેલી છે. રજૂઆત કરતાં નગરપાલિકાએ નોટિસ પણ તેમને આપેલી છે. નોટિસ આપ્યા બાદ પણ તેમનું બાંધકામ ચાલુ છે, તો એમની અને કર્મચારીઓની મિલીભગત હોય તેવું મને જણાઈ આવે છે અને સત્વરે આ કામ નહીં અટકે તો હું હાઈકોર્ટના દ્વાર ખડખડાવીશ. તેમ છતાંય આ નગરપાલિકામાં આજ સુધી કામ ચાલુ છે, તો નગરપાલિકાના સીઓને મારી વિનંતી છે કે તેઓ તાત્કાલિક આ બાંધકામ અટકાવી અને નિયમો અનુસાર કાયદેસર કાર્યવાહી કરે. જે તેમને બાંધકામ માટે પરવાનગી મેળવેલી છે તે બાંધકામ તે રીતે થતું નથી. તેમને પાર્કિંગ ખોટી રીતે બતાવેલું છે અને પાર્કિંગ જે ઉપર ચડવાનું છે ત્યાં 3 ફૂટ ઉપરની ગટર છે, ગટર ઉપર થઈને પાર્કિંગ થઈ શકે તેમ નથી. જેઓએ બાંધકામમાં ના નકશામાં તેમને રેમ્પ બતાવેલો છે, તો બંને બાજુ બે દુકાનો આવેલી છે, તો આ પાર્કિંગ શક્ય નથી અને ખોટું બાંધકામ થઈ રહ્યું છે. તો આ સત્વરે ચીફ ઓફિસરશ્રીને અને સરકારશ્રીને હું વિનંતી કરું છું કે તાત્કાલિક અટકાવે.